Patan જિલ્લાના radhanpur તાલુકાના jetalpura ગામ ખાતે gujarat સરકાર તેમજ ભારત સરકારના નેમ સાથે હર ઘર તિરંગાને ધ્યાને લઈ jetalpura ગામ ખાતે tringa યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં radhanpur તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અંબારામભાઈ ઠાકોર, jetalpura શાળાના આચાર્ય ચૌધરી ભાવેશભાઈ, jetalpura શાળાનો શિક્ષક સ્ટાફ, પંચાયત સભ્ય મહાદેવભાઈ રબારી, વિદ્યાર્થીઓ તેમજ ગ્રામ પંચાયતના તલાટી ડિમ્પલબેન પટેલ, પૂજાબેન આહિર, આરોગ્ય વિભાગના કાર્યકર તથા સમગ્ર ગામે ભેગા મળીને tringa યાત્રાનું આયોજન કર્યું હતું. અનેક જગ્યાએ એક વૃક્ષ મા કે નામ અભિયાન અંતર્ગત vruxaropanનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ એક એક વૃક્ષ દત્તક લઈને તેની સાર સંભાળ તેમજ માવજત કરવાના સોગંદ લેવામાં આવ્યા હતા.
ગામોગામ તારીખ આઠ આઠથી તારીખ ચૌદ આઠ સુધી tringa યાત્રાનું આયોજન સરકારશ્રીની સૂચના મુજબ આજે jetalpura મુકામે શાળા દ્વારા અને સ્ટાફ દ્વારા આયોજન કરેલ છે. તો ગામમાંથી ગામ લોકો, સ્ટાફગણ, બાળકો દ્વારા ખૂબ સરસ કાર્યક્રમ કરેલ છે, તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.